નમસ્કાર દર્શકો, સુરતમાં રત્ન કલાકારોના બાળકો માટેની શિક્ષણ સહાય યોજના મુદ્દે આજે ભારે રજૂઆત જોવા મળી. 26,000 જેટલા ફોર્મ રદ થતા હજારો પરિવારો સરકારી લાભથી વંચિત છે. આ મામલે રત્ન કલાકારોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેમણે માંગ કરી છે કે 26,000 રદ કરાયેલા ફોર્મ ફરીથી મંજૂર કરવામાં આવે, જેથી સાચા હકદારોને સરકારી યોજનાનો લાભ મળી શકે.
સુરતના રત્ન કલાકારો દ્વારા આજે પડતર માંગણીને લઈને સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જેઓના બાળકો સરકાર શિક્ષણ સહાયની યોજના પરિપત્ર આવે એવો બનાવ્યો હતો, જેને સમજી શક્યા નથી. એમાં મોટી સંખ્યામાં જો રત્ન કલાકારો દ્વારા સુરત જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા છે અને આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. શું છે પડતર માંગણી, આપને જાણવાનો પ્રયાસ કરીશું. જી, આપનું નામ?
હસમુખ સાવલિયા.
જસમુખભાઈ, આજે કલેક્ટર કચેરી આવ્યા છે, કઈ પડતર માંગણીઓ?
જે રત્ન કલાકારોના જે ફોર્મ ભરાણા છે એ રિજેક્ટ થવાનું કારણ શું છે, એના ટૂંકમાં હું મિસ્ટેક છે, જે તકલીફ છે એ અમને જાણવા માટે અમે આવ્યા છે. કે રિજેક્ટ થયા છે એનો મુદ્દો શું છે એ માટે.
જી, બીજા રત્ન કલાકારો સાથે વાત કરું તો 26,000 જેટલા ફોર્મ ભરવા રદ કરવામાં આવ્યા છે. ફોર્મ રદ કરવાનું કારણ શું છે અને 13,000 પર શિક્ષણ સહાયની પણ જાહેર.
સ્કૂલે જઈએ છે, ફોર્મ રદ કરવાનું પૂછીએ છે તો એમ કહે છે એસોસિએશન જ આવે. તો અમને કોઈને ખબર જ નથી ફોર્મનું કારણ શું છે. એક છોકરાને ફી આવે છે ને એકને નથી આવતી. ફોર્મ તો સેમ જ ભરેલા છે એમ, અને ટોટલ 50,000 ફોર્મ ઓકે થયા છે અને 26,000 નામંજૂર થયા છે. એમાં ખરેખર જે જરૂર છે એ લોકોને તમે ખાલી ચહેરા એકવાર જોઈજો કે એ એવા જ લોકો હશે કે જેને જરૂર છે એવા.
બિલકુલ, 50,000 જેટલા ફોર્મ ભરવામાં પણ આવ્યા છે, તે છતાં 26,000 ફોર્મ રદ કર્યા છે. હવે આગળ શું તમે કાર્યવાહી કરો?
અમારી નાની મોટી ભૂલોને ધ્યાનમાં ના લઈ સરકારશ્રીને અમારી એટલી જ રજૂઆત છે કે આ જે ફોર્મ ના મંજૂર થયા છે, મહેરબાની કરીને તેને પાસ કરે. એની રજૂઆત કરવા અત્યારે અમે કલેક્ટરશ્રી પાસે આવ્યા.
જો આગળ તમારી માંગણી અગર સંતોષા નહીં તો આગળની શું રણનીતિ હશે તમારી?
આગળની રણનીતિ અમે યુનિયનવાળાને જોડે વાત કરીને પછી ઘડશું.
જો આ હતા સુરતના રત્ન કલાકાર, તેઓની એક જ માંગ છે, જે 50,000 ફોર્મ ભરવા છે તેને 26,000 ફોર્મ મંજૂર કરવામાં આવે છે. નાની મોટી ભૂલ છે તેને જોઈને શકે આગળની કાર્યવાહી કરવામાં આવે અને 26,000 જેટલા ફોર્મને મંજૂર કરવામાં આવે શિક્ષણના સહાયને લઈને એને ખાસ ખાસ રજૂઆત કરવામાં આવ્યા છે, જેને લઈને સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રત્ન કલાકારો દ્વારા આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.